Welcome છે તમારું નવા બ્લોગમાં. અમે ઓરિજિનલ કાઠિયાવાડી આવ્યા છીએ અહીંયા ફરવા માટે, પણ અમને ખબર નહોતી કે ફાયરિંગ ફુવારા વાહે હોત થાય છે.
કાઠિયાવાડ
હા,
આ વાહે થયા છે ફુવારાને અમને પલાળી દીધા.
પલાય
આવા ભર શિયાળે, આવા ભર શિયાળે
ભીના કરી દીધા.
શિયાળ.
ટાળી દીધા અમને.
અને અમારે છે ને અઠવાડિયા લગી નાવાનું હતું જ નહીં.
અને જો હું ઓલાને રોકવા જાઉં.
લાસ્ટ વાર છે ને મારા મમ્મીએ પણ
આજથી નવે શપથ લઈશી કે 3 દી સિવાય નહીં નહીં, 4 દી
5 5 5 5, હા 5 5 5 5 5 5 રાખો.
5 રાખો ભાઈ. બાકી ઈ પેલા નવા આવા શિયાળે નો નવાય.
કાકા આમ જોવા કેવા
બાકી આ અમારા ભાઈઓ છે થોડાક વહરા, પાણીની રે આવી ખાનગી મસ્તી કરે.
ખાનગી આ મસ્તુ છે ને, આ વસ્તુ કરાય જ નહીં, કેમ કે ભીંજાઈ જાય અને શરદી થવાના પણ આમ લક્ષણ શક્યતા હે.
આ મસ્તી કરાય નહીં, આનાથી ભીંજાઈ જાય, શક્યતા રે.
એટલે
અને બાકી તમે આમાં જોઈ રહ્યા છો નકરા ફાયરિંગ ફુવારા ફાટ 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 થાય છે.
અને આ તમે ફુવારો જો જોશો ને આવડો, આ આ થયો તો ને મારી વાહે થયો તો ને મારે કાયદેસર લુગડા બગાડેલા.
ઈ જ મારી વાંહે થયો તો
જોજો આ ફુવારો ને આવડો, આ કાયદેસર જો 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 અરે આ જો આમ જો સામે ઠેઠ પોગે.
જો જો આ આવી રીતના ચકેડી ફરે, જો આવી રીતના ચકેડી ફરે, જો
જો જો આની આપણે વાહે વાહે રખડવાનું. હું
અને આગળ આગળ નહીં જવાનું, જો ફાટ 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 થાય, અવાજ અવાજ દેખાય બધાને,
હા જો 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 જો
એવું થાય. જો
હા હવે આગા વહી જાવ, આગા વહી જાવ,
આ જો આમ કર, આમ કર, મારી પાસે મારી પાસે.
ભાઈ
જો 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 આ છે ને આપણે ધ્યાન રાખવું પડે બહુ. હું બ્લોગમાં આવે મસ્તી હાલે. આ જો મારી મમ્મી જો, આપણે કોકને પલાળવા હોય ને તો આમ પલાળવાના, આમ પલાળવાના, જો આમ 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 પલાળવાના. મારા પપ્પા ખા થઈ જાય. હવે ખાંદો હે કાકા. હાલો હાલો હવે હાલો.
એટલે આવી મસ્તી કરવી એક ડેન્જરસ વસ્તુ છે,
કોઈ નો ડેન્જરસ વસ્તુ એટલે બહુ આવી મસ્તી કરાય નહીં કાકા, કઈ નાખીએ
કરાય નહીં પણ કરી નાખી છે. તો હવે આજનો દી જવા દઉં.
જવા દો. હાલો હવે કાલથી નવા નાવાનો નિયમ ચાલુ કરશું.
હે ગૌતમ, બહુ મસ્તી નું યાર. તો હાલો હવે આપણે આગળ વધીએ.
આગળ વધવી
અને આજ
બ્લોગમાં ખબર.
હા અહીંયા લગભગ પીવાનું પાણી છે. હા તો પીવાનું રહેશે.
હાલો પાણી પી લેવી, થાકી ગયા. આ પાણી પીવા જવાય?
અમે આ પાણી પાસે ગયા, એમાં પાણીની તરસ લાગી ગઈ છે, તો અમે આ પાણીની મુલાકાત લઈ છીએ.
ઈ પાણીમાં પૈસા હવે વહી ગયો તો કાકા.
એમાં તો ભાગવું પડે ભાઈ, આમાં પાણી આવે છે.
આમ જો બૂટની હાલત જો, બૂટની હાલત જો. આવે આ થોડાક
આ પિચકાર તો થાય જ છે બરોબર. એટલે આ તંત્રની બેદરકારી તો ન કહેવાય, પણ નળવાળાની જરૂર બેદરકારી કહેવાય.
વેદકા. અને આ જગ્યાના જે મારા વ્લોગ જોતા હોય ને કહી દઉં કે આ તમે જે વાહે ફુવા લગાડ્યા ને નાના લગાડો.
આવા પિચકારા રખાય શિયાળામાં.
અમે તો શાંતિ જતા હતા ને ભાઈ, અમે 5 દીથા નહોતા નાયા ને છઠ્ઠો દીવા અમે 2 દી પછી નાવાના હતા.
આ કેદુનું ભર્યું છે.
એવું છે.
કેમ
ના ભર્યું તો તાજું છે, ખબર નથી પીવાય કે ન પીવાય એ ખબર નથી.
પીવાય? હા
એ થોડુંક પીવાય જ ગયું છે, બાકી જળમાં મળ ન હોય.
પીવાય તો ગયું બરોબર.
હા ઉદયભાઈ, આ બાજુ બતાવો. મેં હોતી આ ગોલો. હા, શું નામ હતું? ફાયરિંગ ફાયરિંગ. હા, એ ફાયરિંગ ફુવારો જે અમારો
ફાયરિંગ ફુવારા
ફટાકિયા ફુવારા
જે ફુવારો અમારો વાયા પડ્યો હતો ને, મેં બંધ કરી નાખ્યો, નાનો કરી નાખ્યો વચ્ચે જઈને.
આગળ ગયા છે,
ફોન કર્યો તો
અંદર ગયા. એટલે હું ભાઈ મારા પપ્પાને મળતો, એ આટલામાં ક્યાંક નજરાણું જોવા માટે ગયા છે, તો હું જોતો આવું એટલે ગોત કરતો આવું,
હું તો 5 મિનિટ 2 મિનિટ પછી તમને મળવી પાછા.
2 મિનિટમાં મળતો આવું. આ જ રસ્તે જ આવશું.
આ રસ્તે જઈને પાછા આવી, અમે બંને જઈને પાછા આવી. 2 મિનિટ તમે ખમો, આવી. હાલો.
તો હવે આપણે જઈશું કેન્ટીન બોટિંગ તરફ.
હા, બોટિંગ બોટિંગ.
બોટિંગ કેન્ટીન હતી એ.
હા, એટલે એવું જોઈએ, આપણા ભાવાર્થ શબ્દ ઉપર નહીં જવાનું, ભાવાર્થ ઉપર જવાનું.
હા શું છે હાથમાં? હાથમાં ભાવાત, હું કોનો ભાવાત લઈને જાઉં
આને કહેવાય ફૂલ. આ ફૂલ ખાવાથી 180 વર્ષની ઉંમર થાય એવું હું ખોજ કરવાનો છું.
પેટમાં? અને આને શું કહેવાય ખબર?
આને કહેવાય ના ના, આને ગારો કહેવાય,
જય અભિષેક. તો થોડુંક તો આમ ગુજરાતી સારું.
આયા
ગોબરો ગારો.
લપસપટ્ટી ને એવું આવ્યું હોય.
આ હિચકાય
આ હિંચકા એની કાકાની હિંચકા, કાકા ફુવાની હિંચકા.
ના તો કપલ બેઠા કાકા, ગમે ના જો ને કપલ ગઈ તો યાર. આપણે હું સિંગલ જ તે.
એ કહેવાય લવ, એને લવ બર્ડ કહેવાય.
આય હા, ને જો વચ્ચે એક બિચારી બોટલ ઊભી છે.
ગાઈસ ગાઈસ ગાઈસ, ભાઈ ભાઈ જો હા મેં બગીચો જોયો ને ત્યાં તમને જમતો નહીં કહ્યું, પણ ત્યાં તમને જો હા મેં આ દેખાય ને ત્યાં છે ને બે માં બેઠા છે, બે કપલ, જેમ કે તમે
જો લવ બર્ડ છે,
આ એને ઓલું જીરાફ શું હોય કાકા આવે
બે જેમ કપલ કયો ને એમ
ત્યાં લાંબી ડોક વાળું ઓલું કહેવાય ને એ જીરાફ છે.
જીરાફ.
જીરા પૈસે ને કપલ છે. એટલે આમાં એવું જોઈ જાય ને બળવાનું તે ગોતી દો
એ મારો બિછડી ગયેલો, મારો ગીચડી ગયેલો, મારો બિછડી ગયેલો ભાઈ જીરાફ.
એટલે જો તમને અમારી દયા આવતી હોય,
તો ગોતી દેવા બે ત્રણ માલ માલ ખાવાના વાળા ભૂંગળા ભૂંગળા
ના ના માગા નાખવા અમારી. અરે ભાઈ માગા લઈને આવવા, બાકી બીજું કઈ ન ધોકા આવે બાપ આમાં તો.
માગા લે. બીજું કહે હતી ભાઈ મારે હજી ફેમિલી છે, આગળ જઈને બોલવી આ વ્લોગ જોશે ને તો બે ધોકા તો પડશે જ તે.
હા, પાછા અમે ફેમિલી વાળા માણસ છીએ ભાઈ, અમે નાના માણસ નથી ભાઈ, અમે સારા માણસ છીએ.
ફેમિલી અહીંયા અમે. અને આજો આજો આ ગમે ના ચડી જાય ને આજે હું ને કહેતી કહેતી
હેલો ગાઈસ, હેલો. ઉય ના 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 ના.
એને ફેરવી નાખવાનું હોય પછી.
આ ફેરો ફેરો ફેરો
મારા ભાઈને
આ રોડી. આ
આજે મારા ભાઈને ચકેડીમાં ફેરવવાનો થાય.
હજી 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 હજી
ના ના મા નામ
એ માના આમ દીધા.
છૂટા બોલે
છૂટા બોલ છૂટા બોલ છૂટા બોલ, ફેરવશું વધુ છૂટા બોલ
છે લાગશે, નકર નહીં લાગે.
હમણાં જોઈ હાલે ત્યારે જોવા જેવું થાય, ફરવા દે નહીં, હાલે ત્યારે જોવા જેવું.
તો ફેરવો એ માના હજી છૂટા નહીં કીધો.
છૂટા નથી કીધા, નથી કીધા.
આ તું કા ના પાડે, તું કામ કઈ કહેતી હોય.
અલા ઊભી રાખો.
આ ભલે પડે.
હેલા ચક્કર આવે તો થોડાક આવવા દેજે.
હા, આ વડીલ કાંઈક કરો યાર.
હા ભાઈ, ઈ બાજુ, ઈ બાજુ, ઈ બાજુ. આમ જો, આમ જો, આમ જો.
છૂટા બોલ.
છૂટા હા, થાય થાય થાય. આપણે ડોંગ થઈ ગયા થોડાક. હવે ભાઈ, હવે આપણે શું કરીશું યાર? સિંગલ સિંગલ
હવે
આ વાંદરું ટીંગાવું.
આયા છે, સિંગલ જ જઈશું.
આ તમારે વાંદરું હિંચકા ખાતું જેવું હોય જો અહીં બેઠું.
ના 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 ના, ખોટી મહેન્દ્રની મસ્તી નહીં કરવાની, એ મારી છે.
આ એરા કોંડા કો તમારે જો જો જાડો ટીંગાય અમારો ભાઈ.
ઈંડા કોંડા જોવા જવાનું થાય આપણે બધા.
ઈંડા કોંડા, ઈંડા કોંડા.
એને ઈ સિંગલ દિશા લટકે છે, આ જીરાફ સિંગલ યાર. શું થાય છે આ બધાની?
આ ઉદયભાઈ વાલું.
એવું દે ભાઈ, જ્યાં જોવો ને સિંગલ સિંગલ હશે ને. ઓલા બે જો કેવા આટા ઠોકે એમને, ઓલા બે, આ બે પ્રેમી પંખેડા એ કેવા આટા ઠોકે.
અને એ હવે પ્રેમી પંખી
ભાઈ મને મળી ગયો, મારો ભાઈ વાઘ મળી ગયો. આ ઉદયભાઈ મારો ભાઈ વાઘ મળી.
હવે સામે એક મસ્ત છે ડેકોરેશન, ત્યાં છે ને કોઈક પાર્ટનર હોય ને તો લઈને જવાય એવું ડેકોરેશન.
એ કચરા પેટી છે એકચ્યુઅલી.
ઈ નહીં, ઓલી બાજુ, એની ઓલી બાજુ જાય.
આ તો અહીંયા જાય, પણ આને લગભગ આપણે લસરપટ્ટી કહેવાય.
પેલા હિંચકા ખાવાય. હા, પણ આ કંઈક અલગ પ્રકારનું
તો આપણે ભલે હાંડિયા જેવડા થઈ ગયા, પણ અનુભવ તો લઈ.
અનુભવ તો લઈ. ચલો ઉદયભાઈ, તમારે ભેગો હું આવીશ તો હું પડી જાય એક હાથમાં કેમેરો હોય.
તો હાલો મારી ભેગા, હું પડું તો મને પકડજો.
હા તો હાલો, આગળ આવતો હું હોય તો એમ જ તે.
આમ જ હોય ને, મારો વજન ખમશે.
હવે તમારા વજન જ નથી. હાલો આવી જાઓ,
હા, બહુ મજા આવી ગયેલા.
આવી જાઓ, હાલો.
આમાં લાગે નહીં ને?
ન લાગે, ન લાગે, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
નાનો તો થાય કોઈ જવા નથી બેઠો. તમારી હાટુથી સાહસ કરું છું.
લાઈક સબસ્ક્રાઇબ કરતા જજો.
કરો તો કાંઈ નહીં, પણ ગાઈડું ન દેતા કોઈ, કારણ કે હું ખેલાવા જ કરતો. એ એ એ ઊભું રહેવા દે.
કે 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 ગૌતમ કે કે
નહીં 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 નહીં, અલા રેવા દે, અલા પડે,
આનું મોઢું જો, મોઢું જો, મોઢું જો,
આ પડે, હાચે ને હાચે ને, અલા પડે.
કાકા અમારો મોબાઈલ ગયો.
જો જો.
આ વાંદરું જો જો આ બેઠું.
યાર આમ નો કરાય યાર.
એટલે આવું ન કરાય. મને આમ આમાં આટલે બધેથી ને આટલે બધે હું પૂગી ગયો, વિચાર તો કર.
આ હેતી વાંદરું, વાંદરું.
માં મોબાઈલ નાખ્યો નીચે તમે કાકા.
એને એક દુર્ઘટના કહેવાય.
દુર્ઘટના આવી. અલે માં મને રબર ફીટ ખાવા દે. અલ્યા તમે વિડીયો બતાવો.
હવે મને ઓલા બળા કેમ આવવા દે.
આ ગૌતમ વ્લોગ ઉતાર તો ગૌતમ, અલે તો
સસલું છે ને વાંદરું છે.
તમને મળવી 5 મિનિટમાં. કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યા જો. અત્યારે હાદસો થઈ ગયો એ મારા ભાઈ આયા, મારા મોબાઈલ પાડ્યો, થોડીક હું લપ કરી લઉં, એના મુદ્દો બનાવી લઉં. આની આ હું થોડુંક લપસપટ્ટીમાં આટા ઠોકી લઉં.
હું હવે આમાં તમારી માટે અનુભવ લેવા જાઉં.
અને આજો આજો 5 મિનિટમાં આવું પાછો.